નમસ્કાર, હું પ્રવીણ. વર્તમાન સમયમાં ધર્મ અને રાજનીતિ અલગ નથી. કોઈ એક નાનું નિવેદન આવી જાય, વિવાદ થઈ જાય અને વિવાદ પર ઘણી બધી રાજનીતિ થતી હોય છે. એ રાજનીતિનો ફાયદો પણ ઉઠાવતા હોય છે તમામ રાજકીય પક્ષો, આમાં કોઈ બાકાત નથી. સોશિયલ મીડિયાનો જમાનો છે અને કોઈ નિર્ણય લેવાય અથવા તો કોઈ વિવાદ થાય તો દરેક જન જન સુધી આંગળીના ટેરવે પહોંચી જાય. આજે આ મુદ્દા પર ચર્ચા કેમ કરી રહ્યા છે? કેમ કે ધર્મ સાથે જોડાયેલી વાત કર્ણાટકથી આવી. કર્ણાટક હિન્દુ ધાર્મિક સંસ્થાઓ અને ચેરિટેબલ એન્ડોર્સમેન્ટ બિલ 2024, જે સરકારને રૂપિયા 1 કરોડથી વધુની આવક ધરાવતા મંદિરો પાસેથી 10% અને રૂપિયા 10 લાખ અને રૂપિયા 1 કરોડની વચ્ચે આવક ધરાવતા લોકો પાસેથી 5% ટેક્સ વસૂલવાની સત્તા આપે છે. એટલે કે મંદિરની જે આવક છે એમાં પણ મોટા મંદિરો છે ત્યાં ટેક્સની ઉઘરાણી થશે. મંત્રી રામલિંગા રેડ્ડીએ આ અંગે નિવેદન આપ્યું કે અમે હિન્દુ વિરોધી નથી, ભાજપ હિન્દુ વિરોધી છે. આ કાયદો 2003માં અસ્તિત્વમાં આવ્યો છે. 2011માં તેઓએ કેટલાક સુધારા કર્યા. તે સમયે રૂપિયા 5 લાખ સુધી લગભગ 34,000 મંદિરો હતા, એટલે કે આવક 5 લાખ સુધીની હતી. તેઓએ ધાર્મિક પરિષદ માટે કોઈ પૈસા આપ્યા ન હતા. 5 લાખ રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયા સુધી લગભગ 193 બી ગ્રેડ મંદિરો છે, તેમને 5% આપવાના છે. 10 લાખથી વધુ લગભગ 205 મંદિરો છે, તેઓ 10% આપવા પડશે. તો જે મંદિરોની આવક છે એ મંદિરોની આવક આજે વિધેયક કર્ણાટક સરકાર કોંગ્રેસ સત્તામાં છે કહી રહી છે કે ભાઈ આ તો કાયદો હતો જ, અમે ફેરફાર કર્યો. જે નાના મંદિરો હતા અગાઉ તેમની પાસેથી ટેક્સ લેવાતો, હવે અમે જે મોટા મંદિરો એટલે કે જેમની આવક વધુ છે તેમની પાસે ટેક્સ વસૂલશું. જે હિન્દુ મંદિરો છે 10%ની ટેક્સની જોગવાઈ કરવામાં આવી છે. 1 કરોડથી વધારે આવક હશે જે મંદિરની 10% ટેક્સની જોગવાઈ છે. જે સરકારના આ નિર્ણય અથવા તો આ વિધેયકથી જે વિવાદ ઊભો થયો એ વિવાદ બાદ સરકારે કહેવું પડ્યું કે ભાઈ આ કાયદો નવો નથી, અમે સુધારા વધારા કર્યા છે. 2003થી વાત ચાલી આવી રહી છે, 2011માં સુધારા વધારા થયા અને હવે અમે આ ટેક્સની આવકથી જે પૂજારીઓ છે અથવા તો પૂજારીના બાળકો છે તેમના શિક્ષણમાં ફાયદો થાય, પૂજારીના પરિવારને વીમાનું કવચ મળે, તેમ તમામનું ધ્યાનમાં રાખીને આ પ્રકારનો અમે નિર્ણય કર્યો છે. અને અગાઉની સરકારમાં પણ આ કાયદો હતો જે અમે સુધાર્યો છે. અગાઉ નાના મંદિર પર ટેક્સ હતો જે અમે મોટા મંદિર પર નાખ્યો છે. ભાજપ કહી રહ્યું છે કે મંદિર પર ટેક્સ કાયદાનો વિરોધ અમે કરી રહ્યા છીએ અને કોંગ્રેસ મતોનું તુષ્ટિકરણ કરી રહી છે. કોંગ્રેસ ધર્મ સંસ્થા પર ટેક્સ નાખી હોવાનો ભાજપનો આરોપ છે. અગાઉ આ કાયદો હતો જ ત્યારે ભાજપની સરકાર હતી, અને એ સમયે ટેક્સ ઉઘરાવાતો, પરંતુ જેમ ટેક્સ સ્લેબ હોય છે, તમે જે કમાવશો એ કમાવા પર જે ટેક્સ લાગે છે અલગ અલગ સ્લેબ, એ જ રીતે આ કાયદા અંતર્ગત, અધિનિયમ અંતર્ગત ટેક્સ ઉઘરાવાતો હતો. તેમાં મોટાભાગે નાના મંદિર હોવાની વાત કર્ણાટક સરકાર કરી રહી છે. અને હવે જે નવું વિધેયક છે અથવા તો આમાં જે ફેરફાર થયો છે કર્ણાટક સરકારના આ કાયદામાં, એમાં તેમની પ્રાથમિકતા એ છે કે મોટા મંદિર પર ટેક્સ વસૂલાશે. જેમ 1 કરોડથી વધુની આવકની વાત થઈ ત્યાં 10% ટેક્સ ચૂકવવો પડશે. હવે આ મુદ્દો ધીમે ધીમે રાજકીય પણ બની રહ્યો છે, કેમ કે જ્યાં સુધી મંદિરની વાત આવે, મસ્જિદની વાત આવે, ધર્મની વાત આવે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ નિવેદનબાજી શરૂ થઈ જાય અને નિવેદનબાજી લાંબા સમય સુધી ચાલતી જ રહેશે. પણ આનો રેફરન્સ એ કહી રહ્યું છે કે ભૂતકાળમાં પણ આ પ્રકારનો કાયદો વિધેયક હતું અને એ કાયદા પ્રમાણે જે નાના મંદિરો હતા એ પ્રમાણેના ટેક્સ સ્લેબમાં હતા અને આવક પણ સરકાર વસૂલતી હતી. સરકાર કોઈની પણ રહી હોય, કેમ કે જેડીએસ હોય, બીજેપી હોય, કોંગ્રેસ હોય, આ તમામ વાર તહેવારે તો સાથે મળીને અથવા તો અલગ અલગ રીતે સરકારો ભોગવી ચૂક્યા છે. પહેલા રિએક્શન સાંભળી લઈએ આ નિર્ણય અથવા તો આ વિધેયક આવ્યું તેના અંતર્ગત.
Actually, BJP is anti-Hindu because, see, I'll send you English version copy to you. This act came into existence in 2003. In 2011, they made some amendments. At the time, maybe Yediyurappa or Sadananda Gowda was chief minister.
जितने भी मठ मंदिर और मुसलमानों का मस्जिद है और करबगाह है और गौशाला है, ये टैक्स देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी और सारे प्रदेश के मुख्यमंत्रियों ने ये सारे टैक्स को मुक्त किया गया है। किसी भी मठ मंदिर में टैक्स नहीं लग सकता है और न गौशाले में टैक्स लग सकता है, न जो है मस्जिद में लग सकता है, न करबगाह में लग सकता है।
તો નિર્ણય ઉપર વાર પલટવાર તો ચાલી જ રહ્યો છે અને કહી રહ્યા છે ખુદ કર્ણાટક સરકારના મંત્રી કે યદિયુરપ્પાની સરકાર હતી એ સમયે પણ અધિનિયમ હતો, એટલે કે કાયદો હતો, અમે એમાં તેમાં ફેરફાર કર્યો છે. પણ આને હવે રાજનીતિ સાથે જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. દરેક વખતે પંથની રાજનીતિ, ધર્મની રાજનીતિ, તેમાં ઘણા વિવાદ ઊભા થતા હોય છે અને આ વિવાદમાં આખરે ઘણી વખત નીકળતું પણ કંઈ નથી હોતું, પરંતુ સ્થિતિ વધારે વિકટ હોય છે. આપણી સાથે આ મુદ્દે આ રિએક્શન માટે રામનાથ બાપુ જોડાયા છે, મહંત છે. ટૂંક સમયમાં જ્યોતિનાથજી આપણી સાથે જોડાશે. રામનાથ બાપુ, આપનું GSTVમાં સ્વાગત છે. રામનાથ બાપુ, કર્ણાટક સરકાર જે હિન્દુ ધાર્મિક સંસ્થાઓ છે અને ધર્માર્થ બંદોબસ્તી વિધેયક લાવી છે, જે અગાઉ હતો, એવું નથી કે કર્ણાટકમાં પહેલી વખત જ આ પ્રકારની પરિસ્થિતિ હોય કે મંદિર ઉપર ટેક્સ વસૂલવાની શરૂઆત થઈ હોય. અગાઉ હતો, નાના મંદિરો પર લાગતો, હવે સરકાર કહી રહી છે કે હવે મોટા મંદિરો પર, અને એની પાછળનું કારણ એ અમે દર્શાવી રહ્યા છીએ કે પૂજારીના બાળકોનું શિક્ષણ, સાથે સાથે પૂજારીનો પરિવાર છે તેમનું વીમા કવચ, આ બધું જ અમે આશ્વસ્ત કરી લઈએ એટલા માટે અમે આ કરી રહ્યા છીએ. આપનું રિએક્શન શું છે આમાં? શું ભાજપ, કોંગ્રેસ કે પછી આ રાજકીય મુદ્દો બનવો જોઈએ કે ખરેખર હવા મળી રહી છે અથવા તો અતિશયોક્તિ છે? રામનાથ બાપુ.
મને કહો છો હું યોગી દેવનાથ બીજા છે?
જી હાજી, ને આપને જ સવાલ હતો, માફ કરશો, જવાબ આપી શકો છો.
મારું નામ યોગી.
Okay okay sir.
જી જી, બિલકુલ. કોઈ કાયદો લાવવો એ કોઈ ખરાબ વાત નથી. પહેલી વાત તો તમારી નિયત જોવામાં આવી રહી છે કે નિયત તમારી ચોખ્ખી જ કહે છે કે એક ચૂંટણી બાજુમાં આવે છે, નજીક ચૂંટણી છે, તો એટલે એક વિશેષ ધર્મના લોકોને ખુશ કરવા માટે, એના મત લેવા માટે અને હિન્દુઓના જો મંદિર છે અથવા તો ધર્મ સ્થળો છે એને તમારે ટાર્ગેટ કરવામાં. આ દેશ છે, દેશને અંદર એક એક કાયદો હોવો જોઈએ કે અલગ અલગ કાયદા ના હોવો જોઈએ. તમે કાયદો બનાવો, મજારમાં જે દાન આવતો એને ઉપર લગાવો, તમે ચર્ચમાં આવતો હોય એને ઉપર લગાવો, તમે મંદિર આવતો હોય એને ઉપર લગાવો, બધા ઉપર લગાવો. તમે ખાલી એક હિન્દુ મંદિરો ઉપર ટેક્સ લગાવો છો અને બીજાને બાકાત કરો છો, એનાથી 100% તમારી નિયત એક જ છે કે ચૂંટણી આવે છે અને હિન્દુ સમાજને ટાર્ગેટ કરવાનું. અને રહી વાત કોંગ્રેસની નીતિ, કોંગ્રેસની નીતિ હંમેશા રહી છે હિન્દુને ટાર્ગેટ કર્યો. પછી ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ હોય કે પછી સનાતન ધર્મ હોય કે પછી હિન્દુ હોય, હિન્દુનો જ્યાં નામ પડતો હોય છે કોંગ્રેસ એને ટાર્ગેટ કરતી જ હોય છે. કોંગ્રેસને સનાતન ધર્મ પ્રત્યે એક ચીડ છે, એને ગુસ્સો છે, એ સનાતન ધર્મ સનાતનને જોઈ નથી શકતી, હિન્દુને જોઈ નથી શકતી અને એક વિશેષ ધર્મના લોકોને રાજી કરવા માટે આ કાયદો લઈ આવવામાં આવ્યો છે ને એ કાયદાનો અમે ભરપેટ વિરોધ કરીએ છીએ કે હિન્દુ ખાલી ટાર્ગેટ ના કરો, તમે બનાવો કાયદો બધા માટે, ખાલી હિન્દુ જ એક કેમ? એટલે એક જાણે સમજી સોચી અને નીતિ છે, નીત છે, અને આ લોકો એક વિશેષ ધર્મના લોકોને ખુશ કરવા માટે, એના મત લેવા માટે હિન્દુઓના મંદિરોનો ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે.
દેવનાથ બાપુ, તો તમે એવું કહો છો કે એને આ પ્રકારનો કાયદો જે કોઈ પણ સરકાર બનાવે તે ઠીક નથી? દેવનાથ બાપુ
જી, આપનો અવાજ કવાય, પાછું રિપીટ કરશો?
હું એમ કહું છું કે આ પ્રકારનો કાયદો જે કોઈ પણ સરકાર બનાવે, તમે નીતિ અને નિયતની વાત કરી, કેમ કે દરેક પોલિટિકલ પાર્ટી માટે કોમન સવાલ છે, જો આ પ્રકારનો કાયદો કોઈ પણ સરકાર બનાવે તો શું એ ઠીક નથી?
નહીં, કોઈ પ્રકારની, એટલે કાયદો બનાવો તો દરેક માટે બનાવો. હું મારો કહેવો નહીં થાય છે કે તમે બધા માટે બનાવો કાયદો અગર બનતો.
ઓકે
તમે ખાલી એક હિન્દુ મંદિરનો ટાર્ગેટ કરો છો, હિન્દુઓને ટાર્ગેટ કરો, તકલીફ ત્યાં ઊભી થાય છે. તમારી નીતિ ત્યાં દેખાય છે કે તમારી નીતિ શું છે? તમારી નીતિ એ છે હિન્દુઓને ટાર્ગેટ કરવા, એક વિશેષ લોકોના ધર્મના લોકોને ખુશ માટે, મત લેવા માટે જ છે રાજી. ખાલી એટલું છે, એટલા માટે તકલીફ છે, એટલે એનો વિરોધ છે. તમે બધા માટે કાયદો બનાવો. ભારત દેશ છે, ભારત દેશનું સંવિધાન એક છે અને બધા માટે કાયદો એક હોવો જોઈએ. તો બનાવો તમે બધા માટે. બજારમાંથી તમે ટેક્સ લ્યો, ચર્ચોમાંથી તમે ટેક્સ લો, બધા સાથે ટેક્સ લો. એ પણ ભારતના નાગરિક છે, એ પણ ભારતમાં ચર્ચ આવેલા છે, એ પણ ભારતમાં દરગાહો આવેલી છે. એનો કેમ તમે લેતા? તમે હિન્દુઓને ટાર્ગેટ કરો છો એટલે એમાં 100% એમ થાય છે કે એક વિશેષ ધર્મના લોકોના મત લેવા માટે અને હિન્દુઓને તમે ટાર્ગેટ કરો છો.
ઓકે ઓકે, તો કર્ણાટક સરકારના મંત્રી પણ કહી રહ્યા છે, જ્યોતિનાથજી મહારાજ આપણી સાથે જોડાઈ ગયા છે, દેવનાથ બાપુ તો છે જ. જ્યોતિનાથજી, જે સરકારે કહ્યું, કર્ણાટક સરકાર એક વિધેયક લાવે છે અને કહે છે કે ભાઈ આ નવું નવું નથી, અગાઉ હતું જ. યેદિયુરપ્પાની સરકાર હતી ત્યારે પણ કર્ણાટકમાં આ પ્રકારનો નિયમ હતો કે ટેક્સ વસૂલાતો મંદિરમાં. અને જ્યારે સવાલ ઉઠે છે ત્યારે કર્ણાટક સરકાર એમ કહે છે કે અમને જ્યારે હિન્દુ વિરોધી ગણવામાં આવે છે, ખરેખર હિન્દુ વિરોધી તો ભાજપ છે. આ એલિગેશન છે કર્ણાટક સરકારના. રાજકીય નેતાઓ એની રીતે વાત કરી રહ્યા છે, પણ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પણ રાજકીય પક્ષ, જ્યાં સુધી રાજનીતિની તમે સાલ ઓઢો છો તેનો મતલબ એમ થયો કે કોઈ પણ નિયમમાં તમે શું નફા નુકસાનની ગણતરી કરો છો? શું આજ વર્તમાન પરિસ્થિતિ છે કોઈ પણ નિર્ણય પર જે કોઈ પણ સરકાર લેશે અથવા જે તે સરકારમાં જે રૂલિંગ પાર્ટી હોય છે, જે તે પાર્ટી હોય છે, જ્યારે આ પ્રકારના રિએક્શન આપતી હોય છે, તમારું પહેલું રિએક્શન શું છે?
મારું પહેલું રિએક્શન તો એક જ છે કે ખાલી હિન્દુ મંદિરો કે સમગ્ર હિન્દુસ્તાનની અંદર હિન્દુ મંદિરોને એટલે કે સનાતન ધર્મના મંદિરોને ટાર્ગેટ કરવામાં આવે છે. તેમાં પર્ટિક્યુલરલી સનાતનની જ વાત કરું છું. તમે અત્યાર લગી ન કોઈ સ્વામિનારાયણ મંદિર આવી રીતે ક્લચમાં લીધું છે, નથી તમે કોઈ અત્યાર સુધી તમે જુઓ સરકારી મંદિર, સોમનાથથી લઈને ગુજરાતની વાત કરો તો સોમનાથથી લઈને અંબાજી લગીના બધા જ મંદિરો સરકારી મંદિરો છે. સરકાર એની આવક ખાય છે. તમે જ વિચાર કરો કે આ કેમ? આજે બીજા નંબરની વિચાર કરો તો કોઈ સરકાર બાકી નથી એવું પુરવાર કરવા માંગુ છું. આજે બીજા નંબરની વાત કરો તો કર્ણાટક બી ખાલી સનાતન ધર્મના મંદિરોને જ લીધા છે. શા માટે? શું બીજા મંદિરો નથી? બીજા એટલે બીજા ધાર્મિક સ્થાનો નથી એ લોકો પાસે? કેમ તમે કોઈ મસ્જિદને કોઈ સારી મોટી દારુલ ઉલૂમ ચાલતી હોય કે કોઈ તો તેને કેમ તમે ક્લચમાં નથી લેતા? આ એક બહુ મોટો પ્રશ્ન છે. હું દેવનાથ બાપુની લાગણીઓ સાથે જોડાયેલો છું, પણ ફક્ત કોંગ્રેસને જ બ્લેમ કરવું એ પણ શક્ય નથી. હું સત્ય હકીકતથી કહું છું કે ગુજરાતની અંદરના આપણા મંદિરોની આવક ક્યાં જાય છે? પછી સોમનાથ હોય, અંબાજી હોય, દ્વારકા હોય, ઢગલો તમને બતાવું, લિસ્ટ બહુ મોટું છે. અને તેનું શું?
તો નહીં, એમ એ તો જાણવાનો સરકારને અધિકાર છે ને, કેમ કે અહીંયા છે. જો તમે તિરુપતિ બાલાજીની વાત કરીએ, આપણે ઘણી વખત કહીએ છીએ આ દેશના લોકો એટલા સક્ષમ છે કે એક મહિને 300 થી 400 કરોડનું દાન આપી શકતા હોય તો મંદિરોના વિકાસ લોકો કરી શકે, આસ્થાનો વિષય છે. પણ આ પ્રકારનો નિર્ણય જ્યારે આસ્થાના વિષયમાં થાય છે એટલે સીધી રાજકીય ટોપી પહેરાવી દેવામાં આવે છે જ્યોતિનાથજી મહારાજ. એટલે ધર્મ, આસ્થા બધું એની જ જગ્યાએ રહી જાય છે અને એના નામે મતોની રાજનીતિમાં ફાયદા નુકસાન થઈ જાય છે.
પણ ભાઈ પ્રવીણ, આપણે તો ભૂતકાળમાં પણ જોયેલું છે અને ઘણી વખત જોયું છે કે સરકારને જયારે પગાર કરવો હોય ત્યારે અંબાજી, દ્વારકાનું, રણછોડજીના મંદિરના, એટલે ડાકોરના મંદિરના આવક પરથી પગારો થયા છે એવું અમને અનુભવ છે. બીજા નંબરની વાત કરું ને, બહુ મહત્વની વાત છે કે આ ખાલી ગુજરાતમાં થાય છે એવું નથી કેવું. તમે આખા ઇન્ડિયાની અંદર જે સનાતનના મંદિરો છે તે દરેકને આવી રીતે સરકાર હસ્તક કરવાની કોશિશો થઈ છે કે સરકાર હસ્તક થયા છે કોઈ પણ બહાના હેઠળ. અત્યારે તો આ ટેક્સની વાત કરી, તે પણ સરકાર હસ્તક એક ભાગરૂપે સ્વરૂપ જ છે. કેમ તમે બીજા મંદિરો પર ધ્યાન નથી આપતા? કે બીજા સંપ્રદાયના મંદિરની વાત કરું, બીજા સંપ્રદાયના મંદિર, સ્વામિનારાયણના કોઈ મંદિર અત્યારે લગી તમે ટાર્ગેટ નથી બનાવ્યું. કે આટલા મોટા મોટા મંદિરો છે એની આવકો જબરજસ્ત છે. અને સાથે સાથે હું જો વાત કરું કડવી અને એ તો પછી મંદિર કેમ, મસ્જિદ કેમ ને ચર્ચ કેમ ને, આ બધા કઈ જાય છે? કેમ એ લોકોને બક્ષવામાં આવે છે? કેમ બહુલક પ્રજા હિન્દુ હોવા છતાં, બહુલક પ્રજા સનાતની હોવા છતાં સનાતનનું આવું અપમાન શાના માટે?
ઓકે, દેવનાથ બાપુ, જે એક બહુ મોટો મુદ્દો, આપણી પાસે સમયનો થોડો અભાવ છે, પણ કોઈ પણ રાજ્ય સરકાર મંદિરોને પોતાના હસ્તગત કરે, સરકાર કોઈની બી હોય, રાજ્ય કોઈ પણ હોય, જે જ્યોતિનાથજી મહારાજે વાત કરી છે, શું આ યોગ્ય છે અથવા તો એ હસ્તગત કરવા પાછળનું કારણ શું? કેમ કે તેના માટે કોઈક નિયમો લવાશે, જે રીતે કર્ણાટકમાં નિયમ ભૂતકાળથી ચાલ્યો આવે છે, ફરી એમાં સુધારા વધારા થયા, તો આ પણ એક શું મુદ્દો જે ચર્ચાઈ રહ્યો છે, જે બહુ ઓછો ચર્ચાય છે, તેની પાછળનું આપણે તર્ક શું માની રહ્યા છો? માત્ર વિકાસ તર્ક છે કે તર્ક બીજું પણ છે?
મને પ્રશ્ન કર્યો છે?
યસ, દેવનાથ બાપુ તમને. જી.
હા, બિલકુલ બિલકુલ. મારો કેવો છે કે હિન્દુ મંદિરમાં કોણ ચડાવો ચડાવે છે? હિન્દુ જ ચડાવે છે ને, બીજો તો કોઈ ચડાવતો નથી. હિન્દુ મંદિરનો ચડાવો હિન્દુ ચડાવો તો હિન્દુઓ પાછળ લગાડો, હિન્દુઓની એમાં ડેવલપ થવો જોઈએ, હિન્દુઓનો વિકાસ થવો જોઈએ, હિન્દુઓનો પૈસો છે હિન્દુઓમાં લગાડો. અને અગર તમે એક દેશના અંદર એક એક કાયદેસર કામ કરતા હો, બધાને કાયદેસર, તો જેટલી પણ બીજી ધર્મોને જેટલી દેવસ્થાનો છે એને પણ તમે આ કાયદામાં લઈ આવો.
તમે એક જ ખાલી હિન્દુ ધર્મના મંદિરોનો ટાર્ગેટ કરો છો એટલે તમારી નીતિમાં ચોક્કસ ખોટ છે. તમે એક વિશેષ ધર્મના લોકોને રાજી રાખવા માટે, એના મત લેવા માટે કરી રહ્યા છો. ભાઈ, પૈસો અમારો, અમારા મંદિરો, અને તમે બીજી જગ્યાએ વાપરો, એનો મતલબ શું છે? એનો ખર્ચો બીજી જગ્યાએ થાય. અગર અમે બીજા કોઈ આપતા હોય તો અમે આપી દઈએ છીએ. ભાઈ, એમને કોઈ દરગાહમાંથી કે ચર્ચોમાંથી કોઈ પૈસો આવતો નથી. હિન્દુ મંદિરનો હિન્દુ પૈસા ચડાવે, તમે બધી જગ્યાએ વાપરો છો. આ તો સોતેલો વ્યવહાર કહેવાય. દેશ એક છે, દેશની અંદર સંવિધાન એક છે, પણ કાયદા ઘણા છે. અલગ અલગ જ્ઞાતિઓ ઉપર, અલગ અલગ સંપ્રદાયો ઉપર અલગ અલગ કાયદો બની ગયો હોય. તમે બીજા માટે લગાવો છો, પણ હિન્દુ ધર્મ માટે એ અલગ. એમના પર જેટલા દેવસ્થાનો છે એ લો અને હિન્દુ મંદિરો લો, કોઈ વાંધો નથી, અમને કોઈ તકલીફ નથી. પણ આ સોતેલો વ્યવહાર છે. હિન્દુને હિન્દુઓને દેશની અંદર જો ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, સનાતનના મંદિરોને જો ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, ત્યાં તકલીફ થાય છે.
જ્યોતિનાથજી, આપણી પાસે સમયનો અભાવ છે, પણ હમણાં બહુ બહુ જાજો એકાદ દોઢ બે અઢી વર્ષ જેવો સમય થયો, કંઈક યાત્રાધામ વિકાસ બોર્ડવાળી વાત હતી, ગ્રાન્ટથી માંડીને પૈસા ફાળવવાની વાત હોય, આ મુદ્દો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો અને બાદમાં ખબર પડી કે સરકાર યાત્રાધામ વિકાસ બોર્ડ અંતર્ગત જ્યાં જ્યાં ફાળવ્યા છે તેમાં વાલા દૌલાની નીતિ સામે આવી, હાઈકોર્ટે ફટકાર લગાવી, એક લિટરલી જજમેન્ટ બહાર આવ્યું. હવે જે વાત થઈ રહી છે કે દેશની જનતા પોતાની કમાણીમાંથી આસ્થા રૂપે પોતે જ્યાં માને છે ત્યાં દાન કરે છે, તેનો ઉપયોગ શું સુવ્યવસ્થિત રીતે થઈ રહ્યો છે અથવા તો સુવ્યવસ્થિત રીતે ખરેખર પ્રજાની સુખાકારી માટે કઈ રીતે થવો જોઈએ?
જો વાત કરે તો હું ક્લિયર શબ્દમાં કહું છું કે પગાર કરવા માટે તો ન થવો જોઈએ. આજે મસ્જિદોના જે મૌલાનાઓ છે તેમને પગાર કરવા માટે આ પૈસા ના વપરાવા જોઈએ. આજે તમે હિન્દુ ધર્મ, સનાતન ધર્મના વિકાસ માટે પૈસા વાપરો, અમને કોઈ વાંધો નથી, પણ એ નથી થતું.
જી,
આજે જે પગાર ખાવા માટે પૈસા વપરાય છે, ક્યાંક એ પૈસાથી બીજી રીતે વાતો બધા કરે છે, પણ આ પગારથી એના પૈસાથી વકફ બોર્ડને પોષવામાં આવે છે, એના પૈસાથી બીજું બધું પોષવામાં આવે છે. એટલે તો આ શાના માટે કેમ જોઈએ? સનાતન હિન્દુ ધર્મના પૈસા સનાતન હિન્દુ ધર્મના બાળકો માટે વાપરો, એ થતું નથી. અને પોતે દરેક જગ્યાએ તમે જે કીધું, હાઈકોર્ટે તો બે વખત નોંધ કરી, સુપ્રીમ કોર્ટે બી નોંધ કરી છે કે વાલા દૌલાની નીતિ થઈ રહી છે.
ઓકે, ધન્યવાદ જ્યોતિનાથજી, ધન્યવાદ દેવનાથ બાપુ ચર્ચામાં જોડાયા. તો કર્ણાટક સરકારે જે નિર્ણય કર્યો અને નિર્ણય અથવા તો આ નિયમ ભૂતકાળમાં પણ હતો, તેમાં ફેરફાર કરાવો છે. પણ આજે પણ એક સવાલ છે કે આસ્થાના કેન્દ્રમાં આસ્થા દરેક વ્યક્તિની હોય અને દરેક વ્યક્તિની આસ્થા સાથે આ પ્રકારનો નિર્ણય થાય તો તેને રાજનીતિક રંગ કેટલો અપાય છે અથવા તો આ મુદ્દા પાછળ ખરેખર હેતુ કે મહેચ્છા શું હોય છે એ રાજકીય પક્ષો જાણે. પણ મંદિરમાં આવતું દાન અથવા જનતાના ટેક્સના પૈસા, તેનો હિસાબ અને તેનો યોગ્ય ઉપયોગ અથવા તો સરકાર હસ્તગત કરવા માંગે છે મંદિરો અથવા તો કોઈ નિયમ કે કાયદો બનાવવા માંગે છે, તેનું ઇન્ટેન્શન શું છે એ પણ લોકોને ગળે ઉતરે તેવું હોવું જોઈએ.